નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સોનગઢ નગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયા દશમી મહોત્સવ તથા શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના સ્થા- શતાબ્દી વર્ષ સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થવાના અને વિજય દશમીના પાવન પર્વના નિમિત્તે સોનગઢ નગર ખાતે સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર પથ સંચલન અને ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મા મહિમ બહુચરા માતા કિન્નર સમાજના માનનીય મમતા માસી પધાર્યા હતા. મુખ્ય વક્તા તરીકે ગુજરાતના પ્રાંત પ્રૌઢ પ્રમુખ શ્રી પ્રકાશજી મિસ્ત્રી, પ્રોફેસર વસંતભાઈ સાહેબ, જિલ્લા સહકાર્યવાહ જીતેન્દ્ર ચૌહાણ, નગર કાર્યવાહ નરેશભાઈ મરાઠે, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી મયંકભાઈ જોશીજી, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, રાહુલભાઈ સિંધી, ધર્મ જાગરણ વિભાગના ચંદનસિંહ ગોહિલ, ધર્મ જ- નગરપાલિકા અધ્યક્ષ સારિકાબેન પાટીલ તથા નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં નગરમાંથી ઉપસ્થિત મહેમાનો, સ્વયંસેવક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પહેલા આમંત્રિત મહેમાનોએ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું, ત્યારબાદ સ્વયંસેવકો તથા નગરજનોએ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.